જે માતૃગયાના મેઇન ભગવાન છે, જે આખા ભારતભરની અંદર ટોટલ ત્રણ ગયા છે, એમાંની એક ગયા છે આ અહીંયા માતૃગયા. જેમ પુરુષની ગયા કાશી ગયાજી થાય છે, એમ દરેક સ્ત્રીઓ માટે આખા ભારતભરમાંથી જે અહીંયા આવવું પડે એ આ સ્થાન છે ગયા ગદાધર ભગવાન મહાવિષ્ણુ. જે નીચે ગરુડ ભગવાન છે, ઉપર વિષ્ણુ ભગવાન છે. એવું કહેવાય છે કે ભગવાન સ્વયં અહીંયા ગરુડ ઉપર બેસીને આવ્યા હતા અને માતા દેવહૂતિ માતાને જે મોક્ષ પ્રાપ્ત કરાવેલો એ આ સ્થાન ઉપર કરાવેલો. અને એમના વચને ભગવાન પરશુરામે આ જગ્યા ઉપર આવી સૌ પ્રથમ માતા રેણુકા માતાનું પિંડદાન કરેલું. એટલે કીધું છે સસ્તું ભાડું સિદ્ધપુરની જાત્રા. આજ ભાડું સસ્તું નથી, પણ ચાર ધામની જાત્રા ફરશો, અહીંયા નહીં આવો ત્યાં સુધી ચારે ધામની પણ જાત્રા અધૂરી કહેવાય. બાજુમાં છે કપિલ ભગવાન, જેમને અહીંયા માતાને જ્ઞાનથી મોક્ષ આપ્યો. આ જગ્યા ઉપર સૌ પ્રથમ જે માતાનું મોક્ષ પ્રાપ્ત કરાવ્યો એ કપિલ ભગવાને કરાવ્યો. આમના વચને ભગવાન પરશુરામ ભગવાને પણ અહીંયા આવી મા રેણુકા માતાનું પિંડદાન કર્યું. ભગવાને વચન આપ્યું હતું કે જે કોઈ દીકરો દીકરી અહીંયા આવી માનું શ્રાદ્ધ કરશે એનો હું ઉદ્ધાર કરીશ. એમના વચન અનુસાર અહીંયા બધા માતૃ શ્રાદ્ધ કરે. બીજા નંબરમાં છે માતા દેવહૂતિ છે, જે કપિલ દેવ ભગવાનના માં છે, જે માના પેટે સ્વયં નારાયણે અહીંયા જન્મ લીધો હતો અને ભગવાનને જે હર્ષ થયો, આનંદ થયો, એના જે બિંદુ પડ્યા એનું નામ પડ્યું આ હર્ષ બિંદુ સરોવર. જેમ પુરુષો માટે કાશી ગયાજી જઈએ છીએ, એમ માતાઓ માટે આખા ભારતભરમાંથી અહીંયા આવવું પડે. એ આ સ્થાન છે દેવહૂતિ માતા, જે કપિલ દેવ ભગવાનના પિતાશ્રી છે, બ્રહ્માના માનસ પુત્ર, જેમને આ જગ્યા ઉપર બેસી દસ હજાર વર્ષ સુધી તપ કરેલું છે. અને એવું કહેવાય છે કે સૃષ્ટિમાં સૌ પ્રથમ જો કોઈ મનુષ્ય ઉત્પન્ન થયો હોય તો આ જગ્યા ઉપર. સૃષ્ટિનું સૌથી પહેલું લગ્ન અહીંયા થયું. અહીંયા નવધા ભક્તિઓની રચના થઈ. નવ દીકરીઓને નવે ખંડમાં લગ્ન કર્યા પછી આ જગ્યા ઉપર સ્વયં નારાયણે જન્મ લીધો છે. એટલે કીધું છે કે નારાયણો મુક્તિદાયિકા, મોક્ષ આપવાનો અધિકાર આ દેવોનો છે. એ આ તીર્થના મેઇન ભગવાન છે ભગવાન કર્દમ ઋષિ, કપિલદેવ ભગવાનના પિતાશ્રી છે.
નમઃ પાર્વતી
પાર્વતે પતયે હર હર મહાદેવ. કપિલ ભગવાન કી જય.
યામ શિલાયામ માતૃનામ ગયા. આ સિદ્ધોની ભૂમિ છે. આ ભૂમિનું નામ છે શ્રી એટલે લક્ષ્મી અને સ્થળ એટલે આ દેવોની ભૂમિ. સિદ્ધ ક્ષેત્રે ચ દેહૂત્યામ શિલાયામ માતૃનામ ગયા. સમય પહેલા ભગવાન કર્દમ ઋષિ અને દેવહૂતિ દસ હજાર વરા ભગવાન લક્ષ્મી માતા તપના પ્રભાવથી એમના ત્યાં નવ દીકરીઓનો જન્મ થયો. સતી અનસુયા, આકૃતિ, પ્રકૃતિ, વિદ્યા, જયા એ નવ દીકરીઓનો જન્મ થયો. પણ એમની શું કામના હતી કે ભગવાન મારા ઘરે પુત્રનો જન્મ થાય. દસ હજાર વર્ષ તપ કરતા કરતા ભગવાનની પ્રાપ્તિ થઈ. મા દેવહૂતિને ભગવાન મળ્યા અને મા દેવહૂતિ ભગવાનને વંદન કરે પુત્ર કામોવા. ત્યારે માં શું બોલી? દીકરો તો ખરો, પણ ભગવાન તમારા જેવો દીકરો થાય એવો દીકરો મારા ત્યાં થાય. ભગવાન વચનથી બંધાયા, તથાસ્તુ બોલી અને ભગવાન અદ્રશ્ય થયા. માને આનંદ થયો. સ્વયં ભગવાન કપિલ અવતાર તરીકે ભગવાન આ ભૂમિના અંદર અવતર્યા. પાંચમો અવતાર આ ભૂમિમાં થયો. અ એટલે કલ્યાણ, અ એટલે પાલન, લ એટલે મુક્તિ. બોલો કપિલ મુનિ ભગવાન કી. ભગવાન પોતે અવતર્યા છે ત્યારે માતાના આંખમાંથી અશ્રુ એટલે બિંદુ પડ્યા, એનું નામ બિંદુ સરોવર. અને બિંદુ સરોવરની આ ભૂમિના અંદર ઉત્પત્તિ થઈ. અને સમય જતા બાલ્ય અવસ્થાના અંદર ભગવાન સ્વયં કપિલ નારાયણ ભગવાને મા દેવહૂતિનો ઉદ્ધાર કર્યો. ત્યારે મા બોલી કે તમે તો ભગવાન છો, મારો ઉદ્ધાર કરો, પણ તમામ સ્ત્રી જાતિનું શું? ત્યારે ભગવાનના વચન પડ્યા છે, સમીપત્ર પ્રમાણેન પિંડ દાનેન તર્પયિતા. સમી એટલે ખીજડાનું પાન અને રઈનો દાણોમાં એટલો પિંડ આ ભૂમિના અંદર દીકરો હોય કે દીકરી હોય પિંડદાન કરે તો ભગવાનના વચન પડેલા છે કે આ ભૂમિના અંદર એ જીવાત્માનો ઉદ્ધાર થાય. તો આપણે પણ એવું કહેવાનું છે કે હે ભગવાન, હે કપિલ નારાયણ, જેમ તમે તમારી માતાનો ઉદ્ધાર કર્યો એમ મારી સાત પેઢી, મારી ફઈ અને એવા સર્વે પિતૃઓનો ભગવાન તમે ઉદ્ધાર કરજો. ઠાકર પુનિત રમેશચંદ્ર, સિદ્ધપુરના નિવાસી. Mobile number nine eight seven double nine four six nine six nine, Siddhpur.